નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે વિજય ગઢિયા. તો આજે આપણે આવ્યા છે ધર્મેશભાઈ પાસે. તો ધર્મેશભાઈ પાસેથી આપણે જે શેરડીનો પાક છે, બરાબર, એનું બિયારણ અને સારી એવી રોપણી કરવા માટે શું સારી ટ્રીટમેન્ટ કરે છે તેની આપણે એની પાસેથી માહિતી લેવું. ધર્મેશભાઈ, તમારો ટૂંકમાં પરિચય આપી દેજો અને પછી.
મારું નામ ધર્મેશભાઈ રમેશભાઈ આર્ય, રહેવાનું પારડી વાઘા નોગામા, તાલુકો બારડોલી, જિલ્લો સુરત. હું આ શેરડીની ખેતી કરું છું અને હું આની શરૂઆતથી હું મારું પોતાનું બિયારણ એટલે જોઈને બનાવું છું અને એની ટ્રીટમેન્ટ કરું છું. અને શરૂઆતના તબક્કામાં હું 5 ફૂટનો જે ગાળો કહેવાય તે રાખું છું અને એ શેરડીને હું આમ દોડવીને અથવા સિંગલ બર્ડ્સ મૂકું છું. અને એને શરૂઆતના તબક્કામાં 7 દિવસ પછી જ્યારે એનું અંકુરણનું જ્યારે એ થાય ત્યારે હું NPKના બેક્ટેરિયા પ્રથમ તબક્કામાં હું આને NPKના બેક્ટેરિયાનો ડ્રિન્ચિંગ કરું છું. એમાં ટોટલ NPK નાખું છું અને પછી બીજા 15થી 17 દિવસ પછી હું એમાં પાછો એ જ રિપીટ કરું છું NPKના બેક્ટેરિયા, જેના કારણે આ મારી શેરડી આજે તમે જોઈ શકો છો કે એમાં સારી એવી ટ્રિલરિંગ છે અને એની ગ્રીનરી બી સારી છે. અને શરૂઆતના તબક્કામાં જો આને આપણે સારી ટ્રીટમેન્ટ આપશું તો ઉત્પાદનમાં ઘણો ફરક પડશે. અને હું આને વધારે પડતું રાસાયણિક ખાતરની જગ્યા પર હું NPK bacteria અને માઇક્રોન્યુટ્રનથી લઈને માઇક્રોરાઇઝા અને બધી જ વસ્તુ હું આનું વધારે પડતું ઉપયોગ કરતો છું. અને એનાને કારણે મારા પાકમાં રોગ જીવાતો કે કોઈ પણ જાતનું એ લાગતું નથી, ફંગસ પણ લાગતી નથી અને ગ્રીનરી છેલ્લે સુધી રહેતી છે.
તો આજે આપને ધર્મેશભાઈએ સારી એવી માહિતી આપી કે ભાઈ એ રાસાયણિક ખાતરનો બહુ નહિવત જેવો ઉપયોગ કરે છે અને ખાસ કરીને જે NPKના બેક્ટેરિયા છે એનો ઉપયોગ કરે છે, બે વખત જેવો શરૂઆતમાં જ ઉપયોગ કરે છે, બરાબર, જેને હિસાબે તેની ગ્રીનરી છે અને છોડ પણ સારો એવો હેલ્ધી રહે છે. આભાર.